વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે વિશ્વ સાહિત્યની. પહેલાં એકવાર કરી છે, પણ આજે જરાક વધારે વ્યવસ્થિત રીતે. વિશ્વ સાહિત્ય સંજ્ઞાનું પ્રારંભિક લક્ષ્ય યુરોપિયન સાહિત્ય હતું. ધીમે ધીમે એમાં ઇન્ટરનેશનલ લિટરેચર એટલે કે આંતરરાષ્ટ્રીય સાહિત્ય, યુનિવર્સલ લિટરેચર અને જનરલ લિટરેચર એવી સંજ્ઞાઓમાં આ વિસ્તરતું ગયું. જર્મન કવિ ગ્યુઇથે એકત્રીસ એક ઓગણીસો સત્યાવીસની એની ડાયરી નોંધમાં એ લખે છે કે રાષ્ટ્રીય સાહિત્યનો હવે આજે બહુ ઓછો અર્થ રહ્યો છે, વિશ્વ સાહિત્યના પ્રારંભનો યુગ આવી પહોંચ્યો છે. માત્ર ગ્યુઇથે જ નહીં, પણ એના પહેલાં સત્તરસો ને અઠ્યોતેરમાં સોરી સત્તરસો ને અઠ્ઠાણુંમાં ફ્રેડરિક શ્લેગલ ફ્રેડરિક શ્લેગલ એ યુનિવર્સલ પોએટ્રીની વિભાવનામાં romantic poetry is a progressive universal poetry એવું એ કહે છે. એટલે એના મતે પણ વૈશ્વિકનો અર્થ એ યુનિફોર્મ નહોતો થતો, એણે આ શબ્દ બૃહદ પરિપ્રેક્ષમાં અભિપ્રેત હતો. એને માનવીય અનુભવ વિશ્વની વાત અભિપ્રેત હતી. કોને? શ્લેગલને. ગ્યુઇથે Welt literature, W E L T, Welt લિટરેચરમાં ભૌગોલિકની સાથે મનોવૈજ્ઞાનિક અને સૌંદર્યપરક લાક્ષણિકતાઓને પણ આવરી લે છે. ગ્યુઇથે માનતા હતા કે બધા રાષ્ટ્રોની આધ્યાત્મિક જરૂરિયાત એ યુનિવર્સલ વર્લ્ડ લિટરેચરના જ્ઞાનથી સંતોષી શકાય, સાર્વત્રિક સાહિત્ય. એમને આ સંજ્ઞા દ્વારા આવું કંઈક અભિપ્રેત છે કે બધા રાષ્ટ્રોના ઉત્તમ કવિઓ અને સૌંદર્ય સૌંદર્યવાદી લેખકો દ્વારા વ્યક્ત થતો સમાન વારસો. વિદ્યાર્થી એક બાબતે મૂંઝાતા હોય છે કે વ્યાખ્યા અને વિભાવના શું? તો હું એવું કહીશ કે ગ્યુઇથે શું માનતા હતા, આર્નોલ્ડ શું માનતા હતા, પછી ટાગોર શું માનતા હતા અને છેલ્લે રેને વેલેક શું માને છે. આ ચારની તમે વાત કરો અને શ્લેગલ કઈ રીતે આ વાતનો આરંભ કરે છે ને એને શું અભિપ્રેત હતું, એટલી વાતથી તમારો વિશ્વ સાહિત્યનો મુદ્દો, વ્યાખ્યા અને વિભાવના બેવ એની જાતે જ એની અંદર સમાઈ જાય છે, એટલે મૂંઝાવાની જરૂર નથી.
ગ્યુઇથે એક બાબતે સ્પષ્ટ હતા કે સાહિત્ય કોઈ ભૌગોલિક સીમારેખામાં બાંધી શકાય એવો પદાર્થ નથી, એટલે સાહિત્ય એ સમગ્ર વિશ્વનું સાહિત્ય છે, લિટરેચર ઓફ એન્ટાયર વર્લ્ડ. ગ્યુઇથે પહેલાં આપણે હમણાં જ જોયું કે જર્મનીમાં ફ્રેડરિક શ્લેગલે સત્તરસો ને અઠ્ઠાણુંમાં વર્લ્ડ પોએટ્રી એનો ખ્યાલ રજૂ કર્યો હતો. ટાગોર વિશ્વ સાહિત્યની વિભાવના આપતા કહે છે, સાહિત્યમાં મનુષ્ય પોતાના આનંદનો કેવી રીતે આવિર્ભાવ કરે છે અને એ આવિર્ભાવના જૂજવા સ્વરૂપો દ્વારા માનવ આત્મા પોતાનું કયું નિત્ય રૂપ દર્શાવવા ઈચ્છે છે એ જ વિશ્વ સાહિત્યમાં યથાર્થ જોવાનો વિષય છે. આમ ટાગોર વિષયને સર્જક નિરપેક્ષ, સમય નિરપેક્ષ, સ્થળ નિરપેક્ષ બનાવી, એટલે કે સર્જક સાહિત્ય છે એ સર્જક નિરપેક્ષ છે, સમય નિરપેક્ષ છે, સ્થળ નિરપેક્ષ છે અને એ રીતે તમારે માણવાનું છે એવી એ હિમાયત કરે છે. ટાગોર લખે છે, વિશ્વ સાહિત્યમાં વિશ્વ માનવને જોવાનો દ્રઢ નિશ્ચય આપણે કરીશું. પ્રત્યેક લેખકની રચનામાંથી તેની સમગ્રતાને ગ્રહણ કરી તે સમગ્રતામાં સમસ્ત માનવ જાતના આવિર્ભાવના પ્રયત્નોનો આપણે મેળ સાધીશું એવો સંકલ્પ કરવાનો સમય હવે આવી ગયો છે. ઈસવીસન ઓગણીસો ને સાતમાં એક વ્યાખ્યાનમાં ટાગોરે કહ્યું છે કે સંકુચિત પ્રાંતવાદ, પ્રદેશવાદમાંથી આપણે મુક્ત થવું જોઈએ. પ્રત્યેક લેખકના લખાણને આપણે સમગ્રપણે જોવું જોઈએ. સમગ્રતાને આપણે મનુષ્યની વૈશ્વિક સર્જનાત્મકતાના મિત્ર રૂપે જોવી જોઈએ. આમ ટાગોરની વિશ્વ સાહિત્યની વિભાવના મહદ અંશે ગ્યુઇથેની વિશ્વ સાહિત્યની વિભાવના સાથે મળતી આવે છે. ટાગોરે ભાવનાત્મક ભૂમિકાએ વિશ્વ માનવની એક સંકલ્પના રજૂ કરી છે. વિશ્વ માનવની સંકલ્પના એમની વિશ્વ સાહિત્યની વિભાવનાનું આધાર બિંદુ છે. બીજો ભાર ટાગોર સમગ્રતા પર મૂકે છે. એમણે વિશ્વ સાહિત્યમાં વ્યક્તિગત નહીં, પણ સમગ્રતાનો મહિમા કર્યો છે. જ્ઞાતિ, ભાષા, દેશથી ઉપર ઉઠીને માનવ, માનવ ચેતના રહેવી જોઈએ. જો આ રીતે સાહિત્યને જોવામાં આવે તો એ વિશ્વ સાહિત્ય બનશે. વિશ્વની કોઈ પણ ભાષામાં રચાયેલી, ઉત્તમ ગણાતી, મનુષ્ય જાતિના સર્વમાન્ય અનુભવને સ્પર્શતી સાહિત્ય કૃતિ એટલે જ વિશ્વ સાહિત્ય, એવું ટાગોર ભાર આપીને કહે છે. ઓગણીસમી સદીમાં જ્યારે યુરોપીય દ્રષ્ટિએ વિશ્વ સાહિત્યની વિભાવનાનો ઉદ્ભવ થયો ત્યારે એના પરિઘમાં માત્ર યુરોપના સાહિત્યનો જ સમાવેશ થતો હતો. આમ વિશ્વ સાહિત્ય સંજ્ઞાનો પ્રારંભિક અર્થ આવો હતો, એક ચોક્કસ ક્ષેત્રનું સાહિત્ય. વીસમી સદીમાં આ જે સંકુચિત સમજ હતી વિશ્વ સાહિત્યની, એમાં ક્રાંતિકારી પરિવર્તન આવે છે અને શક્ય એટલા બધા જ સાહિત્યનો સમાવેશ એમાં કરવામાં આવે છે. જર્મન કવિ ગ્યુઇથે ગઈ સદીના આરંભે વિશ્વ સાહિત્યની વિભાવના તરતી મૂકે છે. એના માટે એ શબ્દ પ્રયોજે છે W E L T, Welt literature. એમની આ વિભાવનામાં વિશ્વનો સંદર્ભ માત્ર ભૌગોલિક નહીં, માનસશાસ્ત્રીય અને રસલક્ષી પણ હતો. સકલ રાષ્ટ્રોની આધ્યાત્મિક જરૂરિયાત વિશ્વ સાહિત્યના જ્ઞાનથી સંતોષી શકાય એમ ગ્યુઇથેનું માનવું હતું. વિશ્વ સાહિત્ય સંજ્ઞાના એમના અર્થઘટન અનુસાર માનવતામાં માનવજાતમાં જે સર્વકાલીન અને સાર્વત્રિક છે, જે સર્વસામાન્ય અને સર્વમાન્ય છે, એને વિશ્વના સૌ ઉત્તમ સર્જકો પોતાની રચનામાં નિરૂપિત કરે છે અને એ પણ પાછા ઉત્કૃષ્ટ રસલક્ષી સ્તરે. આમ ગ્યુઇથે સાહિત્યને તમામ પ્રકારની સંકુચિતતામાંથી મુક્ત કરવા મથતા હતા. એક પ્રકારની સમગ્રતા અને અખિલાઈનો એમનો આગ્રહ હતો. મેથ્યુ આર્નોલ્ડ વિશ્વ સાહિત્ય કે તુલનાત્મક સાહિત્ય જેવી સંજ્ઞાઓ પ્રયોજ્યા વગર વિશ્વના સાહિત્યોના પરિશીલન અને એમના ઉત્તમ અંશોના પ્રસારની વાત કરે છે. એમની વાત પણ સીમિત સાહિત્યમાંથી નીકળી વિશાળ સાહિત્ય સાગર તરફ ડગલું માંડવાની હતી. આમ ગઈ સદીના આરંભ પછીથી વિશ્વ સાહિત્યની આબોહવા બંધાવા લાગી હતી. પછી મેં ટાગોરની વાત કરી. વિશ્વ સાહિત્ય વિશેના એક અન્ય પ્રચલિત ખ્યાલની વાત રેને વેલેક કરે છે. રેને વેલેકના ખ્યાલ પ્રમાણે વિશ્વ સાહિત્ય એટલે પ્રશિષ્ટ કૃતિઓનો મોટો ભંડાર. એ રીતે જો જોવા જઈએ તો Divine Comedy, Paradise Lost, Shakuntala, Kumar Sambhavam વગેરેનો વિશ્વ સાહિત્યમાં સમાવેશ કરી શકાય. પણ રેને વેલેકના મતે વિશ્વ સાહિત્યનો આવો ખ્યાલ બરાબર નથી, કારણ વિવેચનની નજરે ઉત્તમ જે કૃતિઓ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાથી ઉત્તમ ગણાયેલી આ પ્રકારની કૃતિઓ જે તે ભાષાના સમગ્ર સાહિત્યનો ખ્યાલ આપતી નથી. આથી વેલેક વિશ્વ સાહિત્ય માટે world literature, W O R L D, world લિટરેચરની જગ્યાએ જનરલ લિટરેચર શબ્દનો ઉપયોગ કરવાના મતના હતા. પણ આપણે જોયું ગ્યુથે, ટેગોર, મેથ્યુ આર્નોલ્ડ એ વર્લ્ડ લિટરેચરની વાત કરે છે. રેને વેલેકની જે ખ્યાલ છે પ્રશિષ્ટ કૃતિઓનો મોટો ભંડાર, ત્યાં જ પ્રશ્ન છે, અને એટલે એ એને વર્લ્ડ લિટરેચર કહેવાને બદલે જનરલ લિટરેચર કહેવાનો આગ્રહ રાખે છે. વળી રેને વેલેક જે વાત કરે છે એમાં આફ્રિકા, એશિયા વગેરે બાકાત થઈ જાય છે અને માત્ર પશ્ચિમના સાહિત્યની જ વાત થાય છે, એટલે પણ એ મંજૂર ન હોય. વિશ્વ સાહિત્યના મુખ્ય ત્રણ લક્ષણો. આપણે વિભાવનાની વાત કરી ગ્યુથેની દ્રષ્ટિએ, એના પહેલાં શ્લેગલની દ્રષ્ટિએ, પછી ટાગોરની દ્રષ્ટિએ, આર્નોલ્ડની દ્રષ્ટિએ અને રેને વેલેકની દ્રષ્ટિએ. હવે આ વિભાવનાની વાત થઈ. હવે એના ત્રણ લક્ષણો. પહેલું લક્ષણ સાહિત્યની સનાતનતા, યુનિવર્સલાઇઝિંગ ઓફ લિટરેચર. બીજું ચિંતનાત્મક વિવેક બોધ, રિફ્લેક્ટિવ એન્ડ ક્રિટિકલ સ્પિરિટ. તમને અંગ્રેજી યાદ ના રહે તો ચિંતા ના કરવી. પહેલું સાહિત્યની સનાતનતા, બીજું ચિંતનાત્મક વિવેકબોધ અને ત્રીજું બાહ્ય પ્રકૃતિ અને મનુષ્ય સાથેના તેના સંબંધોનું સૌંદર્યલક્ષી આસ્વાદન. ફરી એકવાર, બાહ્ય પ્રકૃતિ અને મનુષ્ય સાથેના તેના સંબંધોનું સૌંદર્યલક્ષી આસ્વાદન. આપણે ત્યાં રવિન્દ્રનાથ ટાગોરે આ દિશામાં વિચાર કર્યો હતો, એ એની મેં લાંબી તમને વાત કરી, તમારે એ યાદ રાખવાની. ટાગોર કે ગ્યુથે વિશ્વ સાહિત્યમાં સમગ્રતા પર ભાર મૂકે છે. વિશ્વ સાહિત્યમાં ઇન્ડિવિડ્યુઆલિટી નહીં પણ ટોટાલિટી, સમગ્રતાનો મહિમા છે, વ્યક્તિગત નહીં. એમાં વ્યક્તિગત માનવ નહીં પણ ટોટલ મનુષ્યને જોવાનો છે. વિશ્વ સાહિત્યની આ વિભાવનાની સામે કેટલાક વિવેચકોએ વાંધા પણ ઉઠાવ્યા છે. દાખલા તરીકે ઓલ્ડ્રિજ ઓલ્ડ્રિજ જણાવે છે તે મુજબ વિશ્વ સાહિત્યનો કેટલાક વિવેચકો એ કારણે વિરોધ કરે છે કે મહાન ગ્રંથો અથવા વિશ્વના ઉત્કૃષ્ટ ગ્રંથોનો એમના પારસ્પરિક સંબંધોનો કે તેમના સાહિત્ય અને સંસ્કૃતિની ઐતિહાસિક રૂઢિઓ સાથેના સંબંધોનો વિચાર કર્યા વગર એક વિશિષ્ટ કલા કૌશલ તરીકે એનો અભ્યાસ કરવા બરાબર છે. બીજાઓ એ કારણે વિરોધ કરે છે કે વ્યવહારમાં એશિયા અને આફ્રિકાની રૂઢિઓને બાકાત રાખી વિશ્વ સાહિત્ય માત્ર પાશ્ચાત્યનો જ વિચાર કરે છે. આ અંગે પોતાનો પ્રતિભાવ આપતા ઓલ્ડ્રીજ જણાવે છે કે આ વિરોધો વ્યાજબી છે, પરંતુ વિશ્વ સાહિત્યના મૂળ સિદ્ધાંતનો વિરોધ કરવા જેવો નથી. એનો અપર્યાપ્ત પ્રયોગ કરી રહ્યા છો તમે. તમે માત્ર યુરોપની જ વાત કરો છો, એ સિદ્ધાંતનો વાંક નથી, તમારો વાંક છે. તમે એને સમગ્ર વિશ્વને માટે જો પ્રયોજો તો વિશ્વ સાહિત્ય સિદ્ધાંત તરીકે કશું ખોટું નથી. એ કહે છે ઓલ્ડ્રીજ કે વિરોધ વ્યાજબી છે, પરંતુ વિશ્વ સાહિત્યના મૂળ સિદ્ધાંતનો વિરોધ કરવાની જરૂર નથી, એના અપર્યાપ્ત પ્રયોગોનો વિરોધ કરો. આમ અંતિમ બે સદીમાં સાહિત્યમાંથી વિશ્વ સાહિત્ય તરફની ગતિ સુસ્પષ્ટ છે. વિશ્વ સાહિત્યની વિભાવના અને તુલનાત્મક સાહિત્યની વિભાવના એક નથી, પણ તુલનાત્મક સાહિત્યની આધુનિક વિભાવના પાછળ વિશ્વ સાહિત્યની વિભાવનાએ પ્રેરક બળ તરીકે કામ કર્યું છે એ વાત તો આપણે સ્વીકારવી પડે. તુલનાત્મક સાહિત્યનો અભ્યાસ માનવ જીવનમાં ઉપયોગી દરેક વિષયને આવરી લેતી સાહિત્ય કૃતિ તરીકે વિસ્તરવો જોઈએ. આવી કૃતિઓનો અન્ય રાષ્ટ્ર સંસ્કૃતિની સરખી કૃતિ સાથે પૂર્વ પશ્ચિમના ભેદ વગર સરખામણી થવી જોઈએ. પૂર્વના સાહિત્યને અવગણવાનું એક મહત્વનું કારણ પૂર્વની ભાષાઓ વિશેનું અજ્ઞાન છે. એના માટે યોગ્ય ગુણવત્તા ધરાવતા અનુવાદોની તાતી જરૂરિયાત છે. જો પૂર્વના સાહિત્યનો યોગ્ય અનુવાદ થાય તો વિશ્વ સાહિત્યની વિભાવના પણ ચરિતાર્થ થાય. મૂળભૂત રીતે સિદ્ધાંત બરાબર છે, એનો અપર્યાપ્ત પ્રયોગ થઈ રહ્યો છે કારણ કે અનુવાદોનો અભાવ છે. તો વિશ્વ સાહિત્યની વાત જ્યારે તમે લખો છો ત્યારે ફ્રેડરિક શ્લેગલ, પછી ગ્યુથે, પછી મેથ્યુ આર્નોલ્ડ, પછી ટાગોર અને છેલ્લે રેને વેલેક, જે જનરલ લિટરેચરની વાત કરે છે. અને પછી વિશ્વ સાહિત્યની વિભાવનાનો વિરોધ કરનારા લોકોને ઓલ્ડ્રીજ જે જવાબ આવે જવાબ આપે છે કે વિભાવનાનો વિરોધ કરવાની જરૂર નથી, સિદ્ધાંતનો વિરોધ કરવાની જરૂર નથી, વિરોધ કરો એના અપર્યાપ્ત પ્રયોગનો. તો હું માનું છું હવે તમે ગરબડ કરશો નહીં.